નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વીરચંદ શેઠ અને દરબાર. કાઠિયાવાડની કરમી ધરતી માથે કંઈક દેશી રાજ રજવાડા રહી ગયા છે. મેં મહિલું ત્રાંબાવટી નામનું એક નગર છે, એમાં તંબકસેન નામનો રાજા રાજ કરી. આ રાજાને પ્રેમશા નામનો એક દીવાન. પ્રેમશાને અવસ્થા આંટો લઈ ગયેલી એટલે કાળે કરીને એનું અવસાન થયું. પ્રેમાશાના પદ ઉપર ડાહ્યાશા નામનો નવો દીવાન આવ્યો. મરનાર પ્રેમશા દીવાનને વીરચંદ નામનો એક દીકરો. કહેનાર કહી ગયા છે કે દસે ડહાપણ, સોળે શાન અને વીસે ભલા પણ ન વાન. છોકરો જ્યારે 10 વર્ષનો થાય ત્યારે એનામાં ડહાપણ ન આવે, 16 વર્ષનો થાય ત્યારે શાન ભાન ન આવે અને 20 વર્ષનો થાય ત્યારે એનું રૂપ અને બુદ્ધિ ખીલીને ભલપણ ન આવે તો પછી થઈ રહ્યું, એનો અવતાર એળે ગયો એમ માની લેવાનું. વીરચંદ એની માને કહે છે કે માડે, મારા બાપુ શું કામ ધંધો કરતા હતા? દીકરા, તારા બાપુ રાજના દીવાન હતા. એ વખતની વાત જ થાય એવી નથી હો. એ ટાણે આપણી જબરી જાહો જલાલી, સૌ સલામો ભરતા. વખત વખતની વાતું છે બાપ. તો હતું એનું ગયું અને નહોતું એનું થયું. અટાણે આપણી પડતી દશા છે એટલે ભોજિયાય ભાવ પૂછતો નથી. ઘર ઘસાઈ ગયું છે. લક્ષ્મી વગર લપોડમાં લખવી છે. મરનાર ઘર મર્યા ગયા એમની હારે હંધુય ગયું એમ કહીને ડોશીએ ઊંડો નિશાસો નાખ્યો. ત્યારે વીરચંદ કહે છે કે માં, ચિંતા ફિકર કરશો માં, માલિકની મહેરબાની હશે તો સૌ સારાવાના થશે, ગયેલું પાછું આવશે અને લીલા લહેર થશે. વીરચંદ તો ભણી ગણીને બાજંદો થયો, 14 વિદ્યા અને 64 કળામાં પ્રવીણ થયો. બાપ દાદા તરફથી વારસામાં મળેલા ચતુરાઈનો ખજાનો એનામાં કસી ઠાસીને ભરાઈ ગયો છે. આ બરાબર તાલે ભાલે થઈ ચૂક્યા પછી એણે નસીબ અજમાવવાનો વિચાર કર્યો. વીરચંદ એક દી એની માને કહે છે, માં, મારા બાપુ કેવો પોશાક પહેરતા હતા? માએ તો પટારામાં સાચવી રાખેલા એના બાપુના સુરવાળા જામો, પાઘડી, મોજડી અને તલવાર કાઢી આપ્યા. વીરચંદ તો ઉપડ્યો કપડાના વેપારીને ત્યાં જઈને કહે કે દીપચંદ શેઠ, આ માયલું કાપડ તમારી પાસે હશે? દીપચંદ શેઠે કાપડ હાથમાં લઈને નાણી જોયું. બસ કહે, પૈસા ખર્ચ તો મળે ન રસ્યમ મળે. વીરચંદ તો મોંઘા મલનું અસલી કાપડ મૂલ્યું ને નાણાં ચૂકવે તે કરી દીધા. પછી એ તો ઉપડ્યો ગીધા મેરાઈને ત્યાં. ગીધો મેરાઈ તો રાજ રજવાડાના લુગડા સીવે છે. સિલાઈ એટલે એના બાપની હો. આખી તંબાવટી નગરીમાં એની સિલાઈ જેવી કોઈની સિલાઈ આવતી નથી.
એટલે મોં ભાંગ્યા દામ લઈને એ લુગડા સીવી દે છે. વીરચંદ કહે, ગીધા મેરાય, અદલ આવા જ લુગડા સીવી દ્યો, તલભાર ફેરફાર ન પડવો જોઈએ. પછી વીરચંદ માવજી મોચીના હાટે આવ્યો. એના બાપની મોજડી બતાવીને કહે કે કારીગર, અસલ આવી જ મોજડી બનાવી દો. માવજી મોચીએ કહ્યું કે આમાં તો શી ધાડ મારવાની છે, આને આંટિયું ખવરાઈ દે એવી અસલી મોજડીઓ જો હું બનાવી જાણું છું. વીરચંદને વાતમાં રસ પડ્યો. એણે કહ્યું કે કેવી કેવી? તે પહેરીને પગલાં માંડે. એથી વાળ મહેલી પાથી રામ રામ ના શબ્દ સંભળાયા. એવી વાહ કારીગર, ધન્ય છે તારી કળાને. આપણે તઈ એવી મોજડી સીવી મૂળાની પતિકા રેખા રોખા પૂરા 25 રૂપિયા થશે. 25ના કાકા, આપણી રસના ન છે, મોળું સીધ વાટવું. વીરચંદ તો ગીધા મેરાઈના સીવેલા સિનાઈ રેશમનો સુરવાળ અને જરિયાન જામો પહેર્યા, અવળા આંટાળી આંસળી પાઘડી બાંધી. માવજી મોચીએ સીવેલી મખમલની મોજડીઓ પહેરી, હાથમાં સિરોહી શમશેર લીધી. માને નમન કરીને એ તો દરબારમાં ગયો. હકેડહઠ દરબાર ભરાયો છે. સોનાના સિંહાસન પર રાજા બિરાજમાન છે. પ્રધાનો, સામંતો, દરબારો અને ભાયતો બેઠેલા છે. અમલ કસુંબા ઘૂંટાઈ રહ્યા છે. માહિલી પા દિલ્હીના દીવાન જેવો રૂપેરી હોકો ભરી રહ્યો છે. બારોટ દરબારને ઝાંઝેરા રંગ દઈ રહ્યા છે. એવા મોકે વીરચંદ કચેરીમાં ગયો. એ તો એક કુંવર્ય પગરખાનો ઢગલો પડેલો, ત્યાં જઈને બેઠો. વેળા થઈ એટલે કચેરી બરખાસ્ત થઈ. પછી ઉઠીને ઘેર ગયો. એક દી, બે દી, ત્રણ દી, એમ દી ઉપર દી ઉડવા મંડાણા. કોઈની સામે બોલે કે ચાલે? સરદારો મોંમાં મોં ઘાલીને ઘૂસપૂસ કરે કે બાપ દીવાન હતો એટલે દીકરો દીવાન પદું લેવા હાલી નીકળ્યો છે. એમ કંઈ દીવાન પદા માર્ગમાં રેઢા થોડા પડ્યા છે તે મળે. એક દીના સમયે બરાબર કચેરી ભરાણી છે. એની માઇલપા રાજાની નજર વીરચંદ પર પડી. એણે કહ્યું, તું નિત આવે છે, કંઈ બોલતો નથી કે ચાલતો નથી, નિરાતે બેસીને જોયા કરે છે, તારે કંઈ કહેવું છે? ત્યારે વીરચંદ તો અદબ ભેરે ઊભા થઈને કીધું કે બાપુ, આપ રાજા તો છો. રાજા કહે, પૂછને ભાઈ. એટલે એ કહે કે બાપુ, બુદ્ધિ ખાય શું? હત તારીની ડાગળી ઠેકાણે છે કે સહકી ગઈ છે? બુદ્ધિ થોડી બકરી હતી તે એને ખાવા જઈએ. એક દરબારી બોલ્યો કે બાપુ, વાયડા ટાઢા જેવડું એવડું એ સે દીનું ગામમાં આંટા મારતું થઈ ગયું છે, અલટ ટપુની વાત ન સાંભળશો. રાજા વિચારના ઝોલે ચડી ગયા. થોડી વાર પછી કહે કે પ્રધાનજી. જી મહારાજ. છોકરાનો સવાલ સાવ કાઢી નાખ્યા જેવો તો નથી હો.
બુદ્ધિના સારને સાવી એવો છે, તમે ચતુર સુજાણ છો, જવાબ દ્યો. બાપુ, જરા વિચાર કરવો પડે એવી વાત છે હો. એની સોકરમત ગણાય એટલે નાખી દીધા જેવો સવાલ પૂછી બેસે, પણ મારાથી કંઈ ઓછો એવો જવાબ દેવાય? એટલે બે દી વિચાર કરવાની તક આપો. બે દી છેડે એમાં આપણે શું ખાટું મોડું થઈ જવાનું છે? લ્યો બસ. પછી કચેરી બરખાસ્ત થઈ. ડાહ્યાશા દીવાનને એને શેન પડતું નથી. એને તો બેઠે કે ઉઠે જંપ નથી, ખાવા પીવાનું ભાવતું નથી. એની બુદ્ધિ બહેર મારી ગઈ છે. એને થયું કે માળું મગતરું શિયા ફળદ્રુપ ભેજામાંથી આવો સવાલ પૂછે છે. મારે તો દીવાનપદાનો સવાલ છે. કાલે ઉઠીને સવાલનો જવાબ ન દઈ શક્યો અને રાજાએ દીવાનપદું આંચકી લીધું તો? એને તમર ચડી ગયા. બકરીના મોંમાં કારીંગડું. ડાહ્યાશાને કંઈ કરતા મળતા શું મળી ગયેલું? દીવાનપદું? એને દીવાનપદાની ખુરશી ડોલમડોલા થતી લાગી. એટલે તો આભના રાયની ખબર ન પડે એમ સાનો સાનો વીરસંદને ઘેરે ગયો. વીરચંદ તો ઢોલિયો ઢાળ્યો, ઢોલિયા માથે મુવા હાથનું ગાદલું નાખી દીધું. ઉજળા દૂધ જેવું ઓસાડ પાથરી દીધું. ડાહ્યાશા દીવાનને માનપાનથી બેસાડ્યો. ઘરની સંપત્ત પ્રમાણે સરભરા કરી. ડાહ્યાશા દીવાન કહે છે કે દીકરા, તે સવાલ પૂછ્યો એનો જવાબ તારા વગર બીજો કોઈ નહીં દઈ શકે. તો મને કહે કે બુદ્ધિ ખાય શું? ત્યારે વીરચંદ માપી લીધું કે ડાહ્યાશા દીવાન કેટલા પાણીમાં છે. હવે એનો કુહાડીએ હાથો બેસી ગયો. એણે તો પાણી ઝાલીને કીધું કે એનો કહેવાય, પણ તું કહે એ આપું. ગરજવાન ડાહ્યાશા દીવાને કીધું કે ઓહો, કહીને વીરચંદે ડોકું ધોણાવ્યું. રૂપિયા 1000 રોકડા ગણી દઉં? ના. 2000 દઉં? તોય નહીં. 5000 દઉં? ના રે ના. 10,000 દઉં. વીરચંદે તોલ તોળ્યો કે 10,000માં જવાબ દેવો ખોટો ન કહેવાય. એટલે કહે કે સાંભળો, બુદ્ધિ ગમ ખાય. ડાહ્યાશાએ વીરચંદ પાસેથી સવાલનો વિગતવાર જવાબ સાંભળી લીધો. બીજા દી કચેરી ભરાણી. રાજા કહે, પ્રધાનજી, સવાલનો જવાબ દો કે બુદ્ધિ ખાય શું? બાપુ, બુદ્ધિ ગમ ખાય. બુદ્ધિશાળી માણસ સમય વર્તે છે, સંજોગો ઓળખે છે, ગમ ખાઈ જાય એ છે, સમય પાકીએ શોખથી મારે છે, એટલે બુદ્ધિશાળી ગમ ખાય છે. રાજા કહે કે શાબાશ પ્રધાનજી, શાબાશ. વાતની ગળ બેસી ગઈ એટલે દરબારીઓ ડોકા હલાવી કહેવા મળ્યા કે માળું કેવું પડે હો, દીવાનનો જવાબ 16 વાલા અને એક રતી છે. પછી રાજા વીરચંદને કહે કે બીજું કાંઈ પૂછવું છે?
ત્યારે કે હા બાપુ, બુદ્ધિ ગમ તો ખાય પણ બુદ્ધિ પીવે શું? રાજા કહે, પ્રધાનજી, મહારાજ કહી જો ઉત્તર. બાપુ, 2 દીની મુદત આપો. 2 દી પછી આપણે ન્યા રહ્યા દીના દુકાળ છે. પછી કચેરી બરખાસ્ત થઈ. ડાહ્યા દીવાનને થયું કે મારું બેટું ભારે થઈ. પહેલા સવાલનો જવાબ મેળવવા તો 10,000 ખર્ચ્યા, હવે આનો જવાબ મેળવવો હોય તો એ મોઢે માંગે એ એટલા દેવા પડશે ને. શિર સલામત તો પાઘડીઓનો રસ્યો ટોટો છે. અહીં કને તો દીવાનપણાનો સવાલ છે. ડાહ્યાસા તો બિલ્લી પગે પહોંચ્યો વીરચંદને ઘેરે. આ તો બેઠા, આધી પાછી વાતું થઈ. પછી કહે કે બુદ્ધિ પીવે શું? ન કહેવાય. 10,000 રોકડા ગણી દઉં, 15,000 દઉં તો તો કહું સાંભળો, બુદ્ધિ વાત પીવે. ડાહ્યાશાએ વીરચંદ પાસેથી પૂરેપૂરો જવાબ સાંભળી લીધો. બીજે દી કચેરી ભરાણી. રાજા કહે, પ્રધાનજી, સવાલનો જવાબ દો કે બુદ્ધિ પીવે શું? ડાહ્યાસા દીવાને તો વીરચંદનું સાવેલું સાવાલા મળ્યું. બાપુ, બુદ્ધિ ગમ ખાય અને વાત પીવે. બે માણસ વાત કરતા હોય તો ચતુર સમજણ નર તરત વાત પામી જાય. અડધા અક્ષરમાં આખો શબ્દ સમજી જાય, વાતનો મરમ પારખી લે. પછી પડ પાછા પોબારા, ફતેહના ડંકા. રાજા કહે કે શાબાશ પ્રધાનજી, શાબાશ હો તમને. એમ કહીને ડાહ્યાશાનો ખંભો થાબડ્યો. દરબારીઓ કહેવા મંડાણા કે વાહ ડાહ્યાશા વાહ, બલિહારી છે તુમારી બુદ્ધિની. પછી રાજા વીરચંદને કહે છે કે હવે કંઈ પૂછવું છે? વીરચંદ ઊભા થઈને અદબભેરે કીધું કે આપની રજા હોય તો પૂછું. રાજા કહે, પૂછો પૂછો, અમને જાણવાનું અને સમજવાનું મળે છે. અમારા ડાયાસા દીવાન એનો જવાબ દઈ દેશે. વીરચંદ કહે કે બુદ્ધિ રહે ક્યાં? રાજા કહે કે પ્રધાનજી, કહી દો જવાબ. ડાયાસા દીવાન કહે, બાપુ, આડેધડ જવાબ ઓછો થઈ દેવાય, વિચાર કરવાની તક આપો. એમ કંઈ વિચાર કરો, 2 દી પછી આપણે રિયા ઉતાવળ છે. પછી કચેરી બરખાસ્ત થઈ. ડાયાસા દીવાનની બુદ્ધિ તો બુઠ્ઠી થઈ ગઈ હતી. એણે તો વીરચંદને ત્યાં ગીરો મૂકી હતી, એટલે તો કાળી રાતે ઉપડ્યો વીરચંદને ઘેરે. ડાયાસા દીવાનને જોઈને વીરચંદને મનમાં થયું કે આવવા જો, બોરડી પરથી ટપોટપ બોર ખંખેરી લે એમ હું ખંખેરી લઉં છું. આવડે નહીં તાવડે નહીં, બેસે. ઉપલો માળ ખાલી છે, બેસી ગયો છે દીવાનપદું ડહોળવા. શેટેલી વિશે સો થાય, કેટલી વિશે સો થાય એની હવે ખબર્યું પડશે. ડાયાસા દીવાન કહે કે દીકરા, હંધુય વાતું પછેડી ઓઢીને ભલે સૂઈ રહી, પણ એટલું કહે કે બુદ્ધિ રહે ક્યાં? વીરચંદ કહે કે નૈવેદ્ય ધાર્યા વગર દેવ રીઝતા હશે? નિવેદમાં 9,000, એટલામાં કોણ હાથ ઘાલ?
15,000 દઉં, 20,000 દઉં, અરે 25,000 દઉં, હવે તો જવાબ દઉં. સાંભળો, બુદ્ધિ પંચમાં રહે. વીરચંદ તો ફરી ફાફડીને જવાબ દઈ દીધો. ડાહ્યાશા દીવાનને ગોખી માર્યા. બીજે દી દરબાર ભરાયો. રાજા કહે, પ્રધાનજી, પેલા સવાલનો જવાબ લ્યો ને કે બુદ્ધિ રહે ક્યાં? પછી ડાહ્યાશા દીવાન જેમ પાવેલો પોપટ પઢે એમ બોલી ગયો કે બુદ્ધિ પંચમાં રહે. પંચ એ જ પરમેશ્વર. એક માણસ સ્વાર્થની વાત કરે, કોઈની પક્ષ લે કે અન્યાય આદરે, પણ પંચ બેઠું હોય ત્યાં ન્યાય તોળાય. પંચની બુદ્ધિ કદાપી બગડે નહીં. મારી મસળીને માલિકને પંચના સાબડે આવ્યા વગર છૂટકો નથી. તેથી કહેવાયું છે ને કે બુદ્ધિ પંચમાં રહે. વાહ પ્રધાનજી વાહ, ડહાપણનો દરિયો તો અહીં જ ભર્યો છે. એમ કહીને દરબારીઓ ડોહલી ઉઠ્યા. પણ ભીતરનો ભેદ તો ડોહિયાશા દીવાનનો માયલો જાણતો હતો. આની પા સમજદાર મને વીરચંદની બુદ્ધિ પર વારી ગયા. એમ માહોમાહે કહેવા માંડ્યા કે ભાઈ, નાનો તોય રાઈનો દાણો, એનો બાપ કોણ હતો? બાપ કરતાં બેટા સવાયા, પાકે એનું આનું નામ રાજા. વીરચંદને કહે કે ભાઈ, હવે કંઈ પૂછવું છે? વીરચંદ કહે, હે બાપુ, પ્રધાનને પૂછો કે બુદ્ધિ આપે શું? ડાહ્યાશા દીવાનના તો પૂઠિયા ફાટવા મળ્યા. એને થવા મળ્યું કે આના બુદ્ધિના ખજાનાએ તો મારા લક્ષ્મીનો ખજાનો લૂંટાવી દીધો. હવે દરબાર ઘરબાર વેસવા છે કે શું? ડાહ્યાશા દીવાન કહે કે બાપુ, સવાલ જરા અટપટો છે એટલે અઠવાડિયાની અવધ આપો. તમારું અઠવાડિયું તો તમારું પખવાડિયું. બોલો હવે. પછી કચેરી બરખાસ્ત થઈ. ડાહ્યાશા દીવાનને બુદ્ધિનું દેવાળું કાઢેલું એટલે એની સાસ બુડતી નથી. જીવ આકળ વેકળ થાય છે. મોં પર ચિંતાની રીસડીયું રમવા મળી છે. ડાહ્યાશા દીવાનના ઘરવાળા સમજુ શેઠાણી કળી ગયા કે દીવાનના દલડામાં દુઃખનો ડુંગર ખડકાણો છે. જમતા જમતા ડાહ્યાશા દીવાનના હાથમાંથી કોળિયો હેઠે પડી ગયો. સાસા મોતીડે ગૂંથ્યો વીજણો ઢોળતા સમજણું શેઠાણીએ કીધું કે શેઠ, માનો ન માનો પણ તમે ચિંતાના સકોરવે ચડી ગયા લાગો છો બાપ. ડાહ્યાશાએ હેંડે ભીંડી રાખેલો આંગળીઓ ઉઘાડી નાખ્યો. પ્રેમશા દીવાનનો દીકરો વીરચંદ નિત ઉઠીને ભરી સભામાં સવાલ પૂછી લુગડા ખેંચે છે. એના સવાલ માથાનું દહીં કરી નાખે એવા હોય છે. હું મોં માંગ્યા દમ દઈને એની પાસેથી સવાલના જવાબ જાણી લઉં છું.
આમ ને આમ હાલે તો કુબેરનો ભર્યો ભંડાર તળિયા ઝાટક થઈ જાય. ચતુર સુજાણ સમજુ શેઠાણી કહે કે તમે એમ કરો ને કે આપણી દીકરીનો સંબંધ કરી દો ને, આપણી એકની એક લાડકવાઈ દીકરી રસે ને આવો મૂર્તિયો દીવો લઈને શોધવા જતાંય હાથમાં થોડો આવવાનો છે, એટલે બેડો પાર. આપણે તો એક કાંકરે બે પંખી વીંધ્યા જશે. વણજોયું મુહૂર્ત તેરસને તીજ, કોઈ બ્રાહ્મણને પૂછવાની જરૂર નથી, કરો કંકુના. ડાયાસાને વાત હૈયે બેસી ગઈ. સમજુ શેઠાણીની બરસીની ધાર રોખી બુદ્ધિ પર એ વારી ગયો. નિત સોરી સુપીથી પગલાં ભરતો ડાહ્યાસા હવે ઉઘાડા સોગે ઉપડ્યો તો ગયો વીરચંદની મા પાસે અને માંગુ નાખ્યું. ડોશીએ ચટકબારી રાખી કે મારે દીકરાનો મત જાણવો પડે, એટલે હું કંઈ કંઈ કહી શકતી નથી. સાંજે વીરચંદ ઘરે આવ્યો એટલે ડોશીએ માંડીને વાત કરી. વીરચંદ કીધું કે આપણને રહેવા માટે દીવાનની અડધી હવેલી કાઢી દે તો હવે હા ભણજો. બીજે દી સવારના પહોરમાં ડાયાસા આશાભરી આવ્યો. વીરચંદની માએ કહ્યું કે વીરચંદનું એવું કહેવું છે કે દીવાન અડધી હવેલી કાઢી દે તો વાત પાકી, અડધી શું કામ, આખીએ દઈ દઉં તો? અમારે તો દીકરીને દઈને દીકરો લેવાનો છે. રૂપિયો અને નાળિયેર ઝીલાયા, ઢોલીડા ઢોળકી ઉઠ્યા, ટે ટે કરતા ટપુ વીજાણીએ શરણાઈના સૂર શેડાયા. લીલી પીળા વાંસની સોરી ચિતરાય અને વરકન્યા રંગે સંગે પરણી ઉતર્યા. બરાબર પખવાડિયું કચેરી ભરાણી. ડાયાસા દીવાનની જોડાજોડ વીરચંદનું આસન નખાઈ ગયું છે. રાજા કહે છે કે પ્રધાનજી, જવાબ દો કે બુદ્ધિ આપે છે શું? ડાયાસે દીવાન કહે કે બાપુ, આજે સવાલનો જવાબ અમારા જમાઈરાજ આપશે. દરબાર દિંગ થઈ ગયો. ઘણા ખરા દરબારીઓ આંખ્યું સોળવા મંડાણા કે આપણે ઊંઘમાં તો નથી ને, આ શું થઈ ગયું? વીરચંદ અદબ વાળીને ઊભો થયો, પછી બોલ્યો, બાપુ, રજા દ્યો તો કહું. રાજા કહે, કહો કહો, અમે સાંભળવા તો શિયારના અહીંયા બેઠા છીએ, તલપાપડ થઈ રહ્યા છીએ. વીરચંદ કહે, બુદ્ધિ વિદ્યા દે, બુદ્ધિ ધન દોલત દે અને બુદ્ધિ દીવાનની દીકરીઓ દે. ડાહ્યાસા દીવાન કહે કે બાપુ, મુજ સરીખા રંકજનની અરજી સાંભળો, હવે અમારા જમાઈરાજને જ દીવાન બનાવો. હું ગલઢેરો થયો છું, કામકાજ ઓછું બને છે અને આ રિયા રાજના કામ કશી વેળાએ કંઈને કાંક આડું અવળું વેતરાઈ ગયું તો, એટલે હવે મને રામની માળા જપવા દો. મારા જમાઈરાજ ચતુર સમજણ છે, વળી આટીઘૂંટીની રાજ રમત એમના લોહીમાં ભળેલી છે, એટલે દીવાન થયા એમાં રાજનું ભલું છે. ગટક દઈને ગળામાં જેમ શીરાનો કોળિયો ઉતરે એમ રાજાના ગળે વાત ઉતરી ગઈ હો.
રાજાને થયું કે વીરચંદ દીવાન અને બને તો મારો દરબાર દીપી ઉઠે, એટલે એમણે ડાહ્યાશા દીવાનની અરજી સ્વીકારી લીધી. દરબારીઓએ પણ વાતને વધાવી લીધી. વહ મંગલ મુહૂર્તે જોવરાવીને રાજાએ વીરચંદને દીવાન પદું દઈ દીધું. વીરચંદ કહે કે બાપુ, બુદ્ધિરાજનું દીવાન પદે દે, હા એમ કહો નહીં. મિત્રો, જેમ કહેવાય છે ને, મોરના ઈંડા ચિતરવા ન પડે, એમ જ આ દીવાનનો પુત્ર દીવાન બન્યો. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો તમને જલ્દી મળી શકે, સમજી શકો, શાંતિથી જોઈ શકો, એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આપ સૌનો.